તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, તમે વિચારતા હશો કે વ્લોગ નથી આવતા, નહીં યુટ્યુબમાં વિડીયો આવતી કોમેડી. તો ગાઈસ, એ હાલ બધું બંધ છે, કારણ કે યુટ્યુબની વિડીયો તો વર્ષથી બંધ છે અને બ્લોગમાં નવરાત્રિથી બંધ છે, કારણ કે થોડા કોમમાં હું અને હું થોડું એમાં પડ્યો. એટલે જો મારે આ બધું લખવાનું હોય, કારણ કે પૈસા આપવાના હોય, એટલે નવરો નહીં પડતો. બ્લોગ તો થોડાક આવો આવતા રહેશે, મજા આવશે. અને એવા બ્લોગ આવશે તો તમને જોવાની પણ મજા આવશે. જોરદાર બ્લોગ હતા, તો બ્લોગમાં બન્યા રહેજો. જો શાંતિ મસ્ત બેઠું અને જો ગાડી આવી નહીં, અહીંયા ભરવાનું ચાલુ હતું. ગાડી આજે કેન્સલ રખાય છે, કારણ કે ભરવાનું હતું, મનહા આવ્યા નહીં, એટલે થોડું બંધ રહ્યું છે. મસ્ત ખુરશી બતાવો, મસ્ત ઉપર જઈશ ને બેસીશ સારું ઉપર બે ગાઈસ. જો અમારા ઠાકોરના ઠાકોર એ તારા બંધ દરવાજા, જય રણ છોડ મખણ ચોર. પંખોની લાઈટ ચાલુ. તો કઈ જો મારે આ કાઢવાનું હોય બધું, જો બેંકનું બધું લખવાનું હોય આ રીતના. આ મસ્ત બેઠો બેઠો મજા થાકી ગયો. ઉપર ચડવાનું તો ઉતરવાનું ચડવાનું ત્રણ ચાર થાકી જવા ગઈ. મસ્ત બેઠો હું, આ લખવા બખવાનું કશું હે જ નહીં, એટલે શાંતિ મસ્ત બેસી રહ્યો છો. અમારા લૂંટિયો ખરીવાળો તમે ઓળખતા નહીં હોય અને વિડીયોમાં બતાવ્યા પણ નહીં, ધીરે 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 એટલે બતાવતો રહીશ. જો પપ્પા બેસવાનું હતું આપણે તો બાજુ વાર, કારણ કે આજે કશું લેવાનું બધું બંધ છે, કારીગરો વડે આવવાના નહીં, બંધ છે, એટલે આપણે મસ્ત આરામ કરી બેઠા બેઠા અને બ્લોગ આવતા રહેશે. થોડું મેચો બેચો ચાલુ હોય, ખોખોની રસા ખેતને બધું મેચો ચાલુ હોય, એટલે બ્લોગ ઓછા આવે, કારણ કે મહેનત ફોકસ એની પર વધારે છે.
અમારા લોટી બસ છે કે નહીં? હે ને લોટી બસ અમારા તો હેડ્યા. બીજી ખુરશીઓ બધી અમારી લોટી બસ. હમ ચલો.